હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું અમારું યુટ્યુબ ચેનલની અંદર. તો આજે વિદ્યાર્થી મિત્રો આપણે જોઈશું આદિ માનવથી સ્થાયી જીવનની સફરના મોસ્ટ આઈએમપી એમસીક્યુ. તો આપણે અગાઉ તેના વિશેની માહિતી મેળવી ગયા, સંપૂર્ણ પાઠ વિશેની માહિતી આપણે આની અગાઉના વિડીયોમાં જોયું. હવે આપણે જોઈશું તેના મોસ્ટ આઈએમપી પ્રશ્નો. તો આની અગાઉનો વિડીયો તમે સંપૂર્ણપણે પહેલાં જોઈ લેજો, ત્યારબાદ જ આ વિડીયો જોજો, જેથી તમને સમજવામાં અને ટોપિકને ઊંડાણપૂર્વક સમજવામાં સરળતા રહે. આપણે શરૂઆત કરીએ. નંબર 1, આદિ માનવો શેમાંથી બનાવેલા ઓજારો વાપરતા? તો તેનો જવાબ આવશે આદિ માનવો પથ્થરો, લાકડા અને હાડકાનો ઉપયોગ પથ્થરો બનાવવા, ઓજારો બનાવવા માટે કરતા હતા. ત્યારબાદનો બીજો પ્રશ્ન છે, મધ્યપ્રદેશમાં કઈ ગુફા આવેલી છે? તો આપણે તેના અગાઉ માહિતી મેળવી કે મધ્યપ્રદેશની અંદર ભીમબેટકાની ગુફા આવેલી છે, જ્યાં આપણને આદિમાનવોના વસવાટ માટેના ઉત્તમ સ્થળ મળી આવેલું છે, જેમાં 500 પ્રકારના ચિત્રો જોવા મળેલા છે, જે પ્રાકૃતિક રંગોથી દોરેલા છે, જેમાં પક્ષીઓના, હરણ, વૃક્ષો, લાકડાના ભાલા, માનવોના આ દરેક ચિત્રો આપણને જોવા મળેલા છે. ત્યારબાદનો પ્રશ્ન છે, રાખના અવશેષો કઈ જગ્યાએથી મળેલા? તો રાખના અવશેષો આપણને દક્ષિણ ભારતમાં કુર્નુલની ગુફાઓમાંથી મળેલા. આદિમાનવનો પ્રથમ સાથીદાર કોણ હતું? તો આના વિશે પણ આપણે માહિતી મેળવી કે આદિમાનવનો પ્રથમ સાથીદાર હતો કૂતરો. પહેલો સાથીદાર જે તેમના સાથી હતો તે હતો કૂતરો. ત્યારબાદ છે, શેના ઉપયોગથી આદિમાનવના જીવનમાં ક્રાંતિકારી પરિવર્તન આવ્યું? તો આદિમાનવના જીવનમાં પરિવર્તન લાવનાર મુખ્ય બાબત કઈ હતી? તો તે હતી અગ્નિ.
અગ્નિ એ 11,000 વર્ષો પહેલાં જેનો ઉદ્ભવ થયો હોય તેવું માનવામાં આવે છે. અગ્નિના ઉપયોગથી આદિમાનવ માંસ શેકી શકતા, પ્રકાશ મેળવી શકતા અને જંગલી પ્રાણીઓથી તેઓ રક્ષણ મેળવી શકતા હતા, જેના કારણે આદિમાનવના જીવનની અંદર ક્રાંતિકારી પરિવર્તન આપણને જોવા મળે છે. ત્યારબાદનો પ્રશ્ન છે, ગેંડો માનવ વસાહત ક્યાંથી અવશેષો મળેલા? તો આના વિશે આપણે માહિતી મેળવી હતી કે ગેંડોની માનવ વસાહત, જેમાં આપણે માહિતી મેળવી હતી કે ગેંડો આપણને ક્યાંથી મળ્યો? તો લાંઘણજ, જે ગુજરાતની અંદર આવેલું છે. ત્યારબાદ ભેંસ, બળદ અને ઓજારો ના અવશેષો ક્યાંથી મળેલા? તો આના વિશે આપણે આગળ જોયું તે પ્રમાણે આપણે આને યાદ રાખવા માટે બળદ ઉપરથી આપણે ચિરાંદ અને ચિરાંદ ઉપરથી બિહાર, આ રીતે આપણે તેને યાદ રાખેલું. ત્યારબાદનો પ્રશ્ન છે, ચોખા અને પ્રાણીઓના હાડકાના અવશેષો ક્યાંથી મળેલા? તો આને પણ યાદ રાખવા માટે આપણે જોયું હતું કે હાડકાં એ કોહવાતા નથી. તો ક્યારે? જ્યારે કોલ્ડી હવા હોય, કોલ્ડ હવા હોય ત્યારે. તો તે આવેલું છે ઉત્તર પ્રદેશની અંદર. તો આ રીતે આપણે પ્રશ્નને યાદ રાખીશું. ત્યારબાદનો પ્રશ્ન છે, ઘઉં, મસૂર, કૂતરા, ખાડાવાળા મકાન ક્યાંથી મળેલા? તો આના માટે આપણે યાદ રાખેલું કે કૂતરા અને ખાડાવાળા મકાન એ આપણને જમ્મુ કાશ્મીરની અંદરથી મળેલું, જેની જગ્યા છે બુર્જહોમ અને ગ્રુફાલ, જે જમ્મુ કાશ્મીરની અંદર આવેલું છે. ચોખા, ઘેટા બકરા અને પથ્થરના ઓજાર ક્યાંથી મળેલા? તો તે આપણને મળેલા હતા મહાગઢા, મહાગઢા જે ઉત્તર પ્રદેશની અંદર આવેલું છે. જ્યારે આગળનો પ્રશ્ન છે, ઘઉં, જવ, ઘેટા બકરા, પથ્થરના ઓજારો ક્યાંથી મળેલા? તો તે આપણને મળેલા મહેરગઢ, હાલ પાકિસ્તાનની અંદર આવેલું છે. તો આટલે આપણે તેના માટે યાદ રાખ્યું કે જ્યારે ઘઉં જવ આવે તો આપણે યાદ રાખીશું મહેરગઢ, અને જ્યારે ચોખા આવે તો આપણે યાદ રાખીશું મહાગઢા. આજથી કેટલા વર્ષો પહેલાં વ્યાપક પરિવર્તન આવેલું? તો આજથી 12,000 વર્ષો પહેલાં વ્યાપક પરિવર્તન આવેલું, જેમાં આદિમાનવે ભટકતા જીવનની જગ્યાએ સ્થાયી જીવનની શરૂઆત કરેલી, જેમાં તેણે કૃષિથી શરૂઆત કરેલી અને જેનો પ્રથમ સાથીદાર હતો કૂતરો.
આજથી કેટલા વર્ષો પહેલાં આદિમાનવ ભટકતું જીવન જીવતો? તો આજથી 20 લાખ વર્ષો પહેલાં આદિમાનવ ભટકતું જીવન જીવતો હતો, જેને આપણે હન્ટર એન્ડ ગેધર્સ એટલે કે શિકાર કરવો અને એકઠું કરવું, એ વખતે આ રીતે આદિમાનવ જીવતો હતો. ત્યારબાદનો પ્રશ્ન છે, મહેરગઢથી શું મળી આવ્યું? તો મહેરગઢથી આપણે મહેરગઢ વિશે સંપૂર્ણ માહિતી મેળવીએ. મેન્સ એક્ઝામની અંદર આપણને આવો પ્રશ્ન પણ પૂછાઈ શકે. તો મહેરગઢમાં ઘઉં અને જવની ખેતી કરતા, તે સૌથી પ્રાચીન ગામ માનવામાં આવે છે. ત્યાંના લોકો લંબચોરસ ઘરોમાં રહેતા, પશુપાલન કરતા, અનાજ ભરવાના તેમણે કોઠારો બનાવ્યા હતા અને તેઓ જે મરેલા મૃત્યુ પામનાર લોકોને માન સન્માનથી દફન કરતા અને સાથે સાથે એક જગ્યાએથી બકરીને પણ દફન કરેલા અવશેષો મળી આવેલા છે. ત્યારબાદ છે, મહારાષ્ટ્રના ઇનામગાંવમાંથી શું મળી આવ્યું છે? તો મહારાષ્ટ્રના ઇનામગાંવમાંથી બાળકોના મૃતદેહોના અવશેષો મળી આવેલા છે. તેઓ જવ અને બાજરીની ખેતી કરતા હતા. સાથે સાથે તેઓ ગોળ આકારના ઘરોમાં રહેતા જોવા મળેલા છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ચેપ્ટર નંબર 2 આદિ માનવની સ્થાયી જીવનની સફર તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવી, તેને લગતા મોસ્ટ આઈએમપી પ્રશ્નો વિશેની માહિતી મેળવી. તો વિદ્યાર્થી મિત્રો, તમે આ વિડીયો જોતા પહેલાં તેની અગાઉનો વિડીયો સંપૂર્ણપણે જોઈ લેજો, ત્યારબાદ જ આ વિડીયોને જોજો અને આવા જ પ્રશ્નો જો તમે તૈયાર કરશો તો આવનારી TET-TAT એક્ઝામની અંદર ચોક્કસપણે તમારું નામ મેરિટમાં આવશે જ અને તમને 100% સરકારી શિક્ષક બનવાની તમારું જે સપનું છે એ ચોક્કસ પૂર્ણ થશે. પરંતુ તેના માટે તમારે આવા પ્રશ્નો અને આ રીતે તૈયારી કરવી પડશે જ, તો જ તમે આવનારી એક્ઝામની અંદર મેરિટની અંદર નામ લાવી શકશો. તો અહીંયા આપણે પાઠ નંબર 2ના વિશે સંપૂર્ણ માહિતી મેળવી અને તેના MCQ વિશે પણ સંપૂર્ણ માહિતી મેળવી. હવે આપણે આના પછી પાઠ નંબર 3ને લઈને આવીશું. તો તમે સૌપ્રથમ પાઠ નંબર 1 અને પાઠ નંબર 2ના જે પણ વિડીયો આપણે જોયા, પહેલાં પાઠ વિશે માહિતી મેળવી, ત્યારબાદ તેના એમસીક્યુ વિશે માહિતી મેળવી. તો તમે પહેલાં બંને જે વિડીયો બનાવેલા છે એ વિડીયોને જોઈ લેજો અને ત્યારબાદ જ આપણે અગાઉનો વિડીયો હવે પાઠ નંબર 3 લઈને આવીશું, તે તમે જોશો તો ચોક્કસ જો તમે આ રીતે તૈયારી કરશો તો તમને ચોક્કસ સફળતા મળશે. TET-TATની એક્ઝામ આવતા વર્ષે ગમે ત્યારે આવે તો તમારી તૈયારી અત્યારથી જ હોવી જોઈએ, જેથી તમે ચોક્કસ સફળતા મળશે. તો જો તમને અમારી ચેનલ યોગ્ય લાગે, જો તમને વિડીયો ગમે તો તમે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને વધારેમાં વધારે તમારા મિત્રો સુધી, તૈયારી કરતા લોકો સુધી આ વિડીયોને પહોંચાડો, જેથી તેઓ ઘરે બેઠા બેઠા સારી રીતે અને બિલકુલ ફ્રીમાં સારી રીતે તૈયારી કરી શકે અને સરકારી શિક્ષક બનવાનું તેમનું પણ સ્વપ્ન પૂર્ણ થાય.